તો આપણે આ વિડીયોની અંદર જોશું જે આપણે રોટાવેટરની શરૂઆત કરી હતી, પેલો ઓર્ડર આવ્યો હતો ત્યાં આપણે હાંકવા ગયા, કેવું રોટાવેટર હાલ્યું તે જોવા માટે આખો વિડીયો જરૂર જોજો. આપણે રોટાવેટરનો જરાય પણ અનુભવ નથી, પહેલી વાર જ હાંકીએ છીએ.
હા, દેખાય ને મને કાં દેખાડે?
આપણે હાંકવાનું તો બાઉતેર પચાસ મેસીમાં હતું, પણ તે હાલમાં નહોતું, જેથી આ ત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવરનો આવે તેમાં આપણે જોડી લીધું અને હાંકવા આવી ગયા. બે એક વીઘાની અંદર હાંકવાનું હતું, બહુ વધારે ઊંડું હાંકવાનું નહોતું, કારણ કે કલાકારો ઓરી ઉપર આવે, જેથી ખાલી બેસવા માટે જ જગ્યા બનાવવી હતી. આપણે આ New hollandની અંદર પહેલી વાર જ રોટાવેટર જોડ્યું છે અને હજુ આપણે શરૂઆત નથી કરી રોટાવેટરની. પહેલું જ ખેતર હતું, આપણો પહેલો જ ઓર્ડર હતો. આપણે આપણા ઘરના ખેતરમાં પણ નહોતું હાંક્યું. આ વિડીયો તો કેદીનો ઉતરી ગયો હતો, પણ વોઇસ ઓવર કરવાનું બાકી હતું ને એડિટિંગ કરવાનું, જેથી સાત દી મોડો થઈ ગયો વિડીયો. જો આ પ્રમાણે હાલે રોટાવેટરને આપણે કડક જગ્યાની અંદર પણ હાંક્યું, બહુ સારું રિઝલ્ટ છે. શક્તિમાન જેવું જ રિઝલ્ટ છે, એકદમ શક્તિમાનને હારે હાંકી લેવાનું છૂટ. કોઈ જાતનું વાઇબ્રેશન હાલની અંદર તો નથી જોવા મળ્યું મને. આ રોટાવેટરની અંદર તમારે સબસિડી નહીં થઈ, બાકી વધારે ટ્રેક્ટરને લોડ પણ નથી આપતો અને બેહે પણ સારું, કારણ કે મેં બહુ કડક જગ્યામાં જ્યારે હું હાંકવા ગયો હતો બાઉતેર પસાર લઈને ત્યારે બહુ સારું રિઝલ્ટ મને મળ્યું છે. એક વર્ષની વોરંટી પણ આવે. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, તેમાં હું હાલત વિચાર કરો સેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટરનું કેવું હાલ્યું હશે. મેં જ્યારે હાંક્યું હતું બાઉતેર પસામાં, તે વિડીયો નથી મારી પાસે. જ્યારે ભાડે હાંકવા ગયો હતો કડક જગ્યાની અંદર ત્યારે કોઈ વિડીયો બનાવે એવું નહોતું, નકર હું વિડીયો બનાવીને મૂકી દેત. એક વર્ષની વોરંટી આવે ને પાછળ ડબલ સ્પ્રિંગ આવે, જેથી ઘણો બધો ફાયદો થાય. જો તમારે માટીને હાવ ભૂકી બનાવવી હોય તો પણ તમે આમાં ગેર બદલાવીને ભૂકી બનાવી શકો, પણ તો ટ્રેક્ટરનો લોડ થોડોક વધારે પડે. મારે જે રેગ્યુલર ગેર આવે તે છે આમાં નાખેલ. મને રિઝલ્ટ બહુ સારું લાગ્યું, બાકી તમને કેવું લાગ્યું તે તમે કોમેન્ટ કરી દેજો. જો આ રીતે હાલે. જો તમને પણ આ રોટાવેટર ગમ્યું હોય અથવા ડિટેલ જાણવી હોય તમારે આના વિશે તો હું નંબર નાખી દે, તેમાં તમે કોન્ટેક કરીને જાણી લેજો. હજુ હું ઊંડું બેહાડીને વિડીયો ઉતારી લઈશ, પણ આ જગ્યામાં માત્ર ખાલી કલાકારો આવે, જેથી રમવા માટે અને બેસવા માટે જગ્યા કરવી, જેથી ઊંડું હાંકવાની ના પાડી હતી, ઉપર ઉપર જ હાંકવાનું કીધું હતું, જેથી જેવો ઉતર્યો તેવો વિડીયો મેં ઉતારી લીધો. જો તમારા જગ્યાને સપાટ બનાવવી હોય તો થોડુંક ઊંડું બેહાડવું જ પડે ફરજિયાત, પણ આ જગ્યાએ બેહાડવાની ના પાડી હતી. બાકી જો થોડુંક ઊંડું બેહાડીએ તો જગ્યાને સપાટ કરી જાય. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જો તમે મેસી વર્સિસ હોલેન્ડનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો ચેનલ પર જઈને. હવે આગળના વિડીયોની અંદર આપણે વોઇસ ઓવર નહીં કર્યું, કારણ કે તમે જોઈ લ્યો કેવી રીતના હાલે તે, ટ્રેક્ટરને કેટલો લોડ આપે તે પણ તમે જોઈ લ્યો.